Hello friends, Radhe Madhav, જય દ્વારકાધીશ, જય માતાજી. Welcome back to Jignaba kitchen. તો ફ્રેન્ડ્સ, આજે જિજ્ઞાબા કિચનમાં મસ્ત મજાની એવી મેથીની ભાજી આવી ગઈ છે. જો ફ્રેન્ડ્સ, એકદમ તાજી ફ્રેશ એવી મેથીની ભાજી આવી ગઈ છે. તો તેમાંથી આપણે મસ્ત મજાનું એકલી મેથીનું શાક બનાવી લેશું અને તેની સાથે મસ્ત મજાની મલ્ટીગ્રેન ખીચડી બનાવી લેવાની છે. તો ચાલો ફ્રેન્ડ્સ, મેથીના શાક બનાવતા પહેલાં સૌથી પહેલાં આપણે ભાજીને મસ્ત રીતે કટ કરી લેશું અને મસ્ત મજાનું મેથીનું એકલી મેથીનું શાક બનાવી લેશું. ફ્રેન્ડ્સ, આપણી મેથી સરસ કટ થઈ ગઈ છે અને હવે તેને આપણે બેથી ત્રણ પાણીથી વોશ કરી લેશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે લસણિયા મેથીનું શાક વઘારવા માટે મેં અહીંયા એક પેન લઈ લીધું છે સ્ટીલનું. તેની અંદર આપણે તેલ એડ કરીશું. તો ફ્રેન્ડ્સ, બેથી ત્રણ ચમચા તેલ એડ કરી દઈશું અને તેલને હવે આપણે આવવા દઈશું. હવે આપણું તેલ આવી ગયું છે, તેમાં આપણે રાઈ એડ કરીશું. રાઈ આપણી ચટકે એટલે તેમાં આપણે થોડું જીરું એડ કરીશું. ત્યારબાદ તેમાં જીરું એડ કરીશું. ત્યારબાદ તેમાં હિંગ એડ કરીશું. અને આપણે લસણિયા મેથી બનાવવાની છે એટલા માટે મેં અહીંયા ટમેટાં લઈ લીધા છે. આઠથી દસ કળી લસણની મેં કટ કરીને લઈ લીધી છે અને લસણવાળું મરચું પણ લઈ લીધું છે. હવે બધું આપણે તેલમાં નાખીને સોટે કરી લઈશું. ફ્રેન્ડ્સ, તમે પણ આવી રીતે એકલી લસણિયા મેથીનું શાક બનાવજો, ખૂબ જ મસ્ત લાગે છે. તેની સાથે મસ્ત પ્રોટીન ખીચડી હોય, રોટલો હોય, બહુ જ મસ્ત લાગે છે. તો ફ્રેન્ડ્સ, હવે આપણો જે મસાલો છે તે બધો સોટે સરસ થઈ ગયો છે. હવે તેમાં આપણે બધા મસાલા એડ કરી દઈશું. મરચું તમારે તમારા સ્વાદ પ્રમાણે એડ કરવું. ધાણા જીરું નાખીશું, હળદર નાખીશું, થોડું સૂકું મરચું એડ કરીશું. ત્યારબાદ તેમાં આપણે આપણી જે મેથી ધોઈને લઈ લીધી છે તે અંદર નાખી દઈશું. મીઠું આપણે લાસ્ટમાં એડ કરવાનું છે. હવે આપણે મેથી અને જે મસાલો સોટે કર્યો હતો તે બધું સરસ મિક્સ કરી લેશું.
હવે આપણે શાકમાં મીઠું એડ કરીશું. મીઠું તમારે તમારા સ્વાદ પ્રમાણે એડ કરવું. જો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે ભાજીમાં મીઠું નાખ્યું એટલે તેમાંથી સરસ પાણી રિલીઝ થયું છે. અને હવે આપણે આપણી મેથીને સરસ કૂક થવા દઈશું ધીમા ગેસે. તો ફ્રેન્ડ્સ, હવે આપણું શાક સરસ ચડી રહ્યું છે. લસણીયા મેથીની સબ્જી, હા હા હા, શું સ્મેલ આવી રહી છે. તો ફ્રેન્ડ્સ, આપણું મેથીનું શાક સરસ બનીને રેડી થઈ ગયું છે, લસણીયા મેથી. તમે પણ આવી રીતે ટ્રાય કરજો, ખૂબ જ મસ્ત બને છે. તેની સાથે ખીચડી, ભાખરી, રોટલા, રોટલી સાથે પણ બહુ ફાઇન લાગે છે. તો ચાલો હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને તેને આપણે સર્વ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે મસ્ત મજાનું લસણિયા મેથીનું શાક. તમે પણ જરૂરથી આવી રીતે બનાવજો. અને હા ફ્રેન્ડ્સ, JignaBa kitchenમાં નવી કઈ રેસીપી આવી છે તે તમારે જોવી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ તો તમારે કરવી જ પડશે. તો ફ્રેન્ડ્સ, ચાલો ફરીથી મળીશું નવી એક વાનગી સાથે JignaBa kitchenમાં. રાધે માધવ, જય દ્વારકાધીશ, જય માતાજી. Bye, see you soon.